વડોદરાના મહાકાળી ગ્રુપ તથા મહીસાગર ગ્રુપ ધ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાવલી તાલુકાના રાણીયા ગામ નજીક આવેલા મા મહીસાગર માતાના મંદિરે આજરોજ મહીસાગર ગ્રુપ તથા મહાકાળી ગ્રુપ ધ્વારા ગયા વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાણીયા ભાદરવા તેમજ આજુબાજુના ગામના માઈ ભક્તો ધ્વારા ગરબા રસિકો ધ્વારા ખૂબ મોટી સંખ્યામાં ગરબાનો આનંદ માણવામાં આવ્યો હતો. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ બંને ગ્રુપ ધ્વારા ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા રમાડવા માટે ફેમસ ગરબા ગાયક વર્ષા વણઝારા, હેમાની પટેલ, સાધના મેળા જેવા અનેક કલાકારો પોતાના સુરથી ગરબાની રમઝટ બોલાવી હતી, તો અનેક લોકો ગરબામાં રમવામાં જોડાયા હતા. ખૂબ મોટી માત્રામાં માઈ ભક્તોએ ગરબામાં જોડાઈ અને ગરબે ઝૂમી અને મહાકાળી ગ્રુપ તેમજ મહીસાગર ગ્રુપની મહેનતને સાર્થક બનાવી હતી. વધુમાં આવી જ રીતે જો ગરબા રસિકો પોતાના ગરબાનો આનંદ માણતા રહેશે તો દર વર્ષે ગરબાનું આયોજન કરવા ખાતરી પણ આપવામાં આવી હતી. તો મા મહીસાગરના મંદિરના ચોકમાં ગરબાનો રંગ રાખવા બદલ દરેક નાના મોટા ગરબા ખેલૈયાનો મહાકાળી ગ્રુપ તથા મહીસાગર ગ્રુપ તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વધુમાં જાણીએ જયદીપસિંહ પરમાર ગરબા આયોજક શું કહી રહ્યા છે.
આજ રોજ શરદ પૂર્ણિમા એટલે તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ રવિવારે મહાકાળી ગ્રુપ અને મહીસાગર ગ્રુપ દ્વારા રાસ ગરબાનું ભવ્ય આયોજન કર્યું છે. એમાં સતત અમે છેલ્લા પંદર દિવસથી એવી મહેનત કરી રહ્યા છે અને આજુબાજુના ગામના ભક્તોને આ આમંત્રણ આપી અને આવ્યા છે. રૂબરૂ મળ્યા હતા, રૂબરૂ સમજીને આપ્યું છે આમંત્રણ, અને ફોન દ્વારા પણ અમને બધા ભાવિ ભક્તોને અહીંયા આમંત્રિત મહેમાનોને પણ આમંત્રણ આપ્યું છે. એવું દરેક આજુબાજુ ગામના અમે આ આજના દિવસે સારામાં સારા રાસ ગરબા થાય અને ભવ્ય આયોજન મહાકાળી ગ્રુપ દ્વારા મહીસાગર મહીસાગર ગ્રુપ દ્વારા જે કરવામાં આવે છે એ અતિ સુંદર થાય અને દર વર્ષે આવું ને આવું કાર્યક્રમ સફળ થાય છે. આ વર્ષે પણ આ જ કાર્યક્રમ, મને એવી આશા છે, માં મહીસાગર માતાની અને માં મહાકાળી માતાની એવી કૃપા છે કે આ આયોજન એવું થશે કે આજુબાજુ ગામોમાં, આજુબાજુ તાલુકામાં ડંકા વાગશે એવી અમારી માતાજીને પ્રાર્થના છે. એટલે હું મહીસાગર ગ્રુપ તરફથી માં મહાકાળી ગ્રુપના દરેક આયોજકો જેમ કે રાજુભાઈ અને મનીષભાઈ પટેલ અને રિંકેશભાઈને ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજ રોજ અમારા કલાકાર છે, સિંગર તરીકે કલાકાર આવે છે, વર્ષાબેન વંજારા છે, સાધનાબેન મેરા છે, એમને પણ અમે બંને ગ્રુપ આવકારીએ છીએ અને બધા ભક્તોને ખૂબ મોજ કરાવે અને સારામાં સારા રાસ ગરબા કરાવે તેવી માતાજીને પ્રાર્થના. જય માતાજી, જય મહીસાગર.